હેલો ફેમિલી, મેં અને મારા મિત્રે કરી નાખી ખેતરમાં કેંપીંગ. રિવર્સ લ્યો, રિવર્સ લ્યો. આ મારો મિત્ર કોણ છે ખબર છે તમને? <clears throat> આ તો હું જ છું. સબસ્ક્રાઇબ કરી નાખો ફટાફટ. અને આ છે મારો મિત્ર ગૌરવ, અને આ છે ને અત્યારે ભારત યાત્રા કરવા નીકળ્યા છે ભાઈ. પહેલા હું જરીક ડ્રોન ઉડાડવામાં ધ્યાન દઈ દઉં, પછી તમને વાત કરું. તો મારા મિત્ર ગૌરવભાઈ નીકળ્યા છે લીપ લઈ લઈને આખી ભારતની યાત્રા કરવા. એમાંયથી પાછા વગર પૈસા. 2 દિવસ પહેલા ભાઈની યાત્રાની શરૂઆત થઈ ગઈ છે. તો રસ્તામાં આવતા હતા તો મારા મિત્ર છે, તો મેં કીધું 2 દિવસ વી આવો અમારી સાઈડ રોકાવા. આજ ભાઈનો બીજો દિવસ છે. કાલ બગદાણા, ભગુડા અને ઉષાકોટા દર્શન કરી આવ્યા અને આજ અમારે કેંપીંગ કરવાનું છે. જ્યાં કેંપીંગ કરવાનું છે ને એની બાજુમાં પાછું શમશાન છે, તો લોસાવાળું થવાનું.
મને આજ અમારે કેંપીંગ કરવાનું છે, કેમ કે મેં કોઈ દિવસ એવો એક્સપિરિયન્સ કર્યો નથી. તો ભાઈ આજ રોકાવાના હતા, કાલે રોકાવાના હતા. તો મેં કીધું ભાઈને કેમ્પ ને એવું બધું છે, બધો સામાન છે આખો ટ્રેવલનો. તો મને ટ્રેવલનો શોખ છે, તો મેં કીધું એકવાર આપણે શું કહે એક્સપિરિયન્સ કરી નાખીએ. એટલે આપણે રોકાવાનું છે સવાર સુધી. અને એમ જો અહીંયા કંઈ ઓલું દેખાય ને ઓલું, એ અમારા ગામનું શમશાન છે પાછું, એટલે મને થોડીક વધારે બીક લાગશે ઓલે પરે. અને અહીંયા આવી ગયો દરિયો આપણે રત્નેશ્વર, હંમેશા રત્નેશ્વર. અને અત્યારે છે અમે ખેતરમાં છે. તો આ ઢેફા છે, તો પેલા ઢેફાને એવું સરખું કરી નાખીએ અને પછી કેમ્પને એવું લગાડીએ. તો ભાઈ અમારા કારીગરોને છે ને અમે લગાડી દીધા છે કામે, કેમ કે આમાં કેમ્પ ફિરખો રહે નહીં, એટલે આ છે ને કરી નાખીએ ફટાફટ આ મસ્ત સાફ. તો ભાઈ થઈ ગયું છે એટલું લેવલ. અને આ ભાઈનો જે ઠેલો છે ને આમાં બધોય સામાન છે કેમ્પિંગનો, એટલે ઉપાધિ રહેવું નથી. અને અમે થોડોક ઘરેથી સામાન બધો લેતા આવ્યા છીએ, ભાઈને એમાં નહોતો એ. બાકી કેમ્પિંગનો સામાન આમાં હે, ચેક કરીએ આગળ.
તો ભાઈ આ છે ને આખો ટેન્ટ છે, ફિટ કરતા આવડતો નથી, એટલે અમે છે ને ફટાફટ ફિટ કરી દઈએ ટેન્ટ. તો ભાઈ છે ને ટેન્ટ થઈ ગયો છે આપણો મસ્ત ફિટ. અને જો આ ભાઈ છે ને અંદર ઘૂસી ગયા છે ને, આ છે એનો ઠેલો. ઓય બાપા, એ બહુ વજન છે ભાઈ.
હોય તો ખરો ને, આખું ઘર લઈને આરે ફરું તો પછી રાખવું તો પડે ને એટલું.
હા વાહ. ને અમારે આ ભાઈ છે ને તૈયારી કરે છે. શું બનાવવાનું છે? ઓળો બનાવવાનો છે. તો અહીંયા છે ને આપણે ઓળો ફેંકવાનો છે. અને બાકી તો બધો સામાન આ ભાઈને એમાં છે, ગેસ કીટ ને એવું છે કે બધું?
મારી પાસે ઓલ સામાન છે અને એક બેગ તમારી ઘેર રહી ગયું થોડુંક, મસ્ત સામાન એક રહી ગયો યાર.
એક તો મારે ઘેરે પીડ્યો, સાચી વાત છે.
તો એ
કાંઈ વાંધો નહીં, હાલો આપણે જરૂરી વસ્તુ છે એ લઈ લો. આમાં ગેસનું બેસનું બધું જ.
મિની બધો જે પણ સામાન છે ને આમાં હશે, સિલિન્ડરથી માંડીને આપણે નાનો હમું પકાવી શકીએ ને એટલો બધો સામાન આમાં છે. આગળ તમને ખોલીને બતાડીએ.
હાલો કરો અનબોક્સિંગ. આમાં તો બોર્ડ છે, ઈ પેક કર દે, પેક કર દે, પેક કર દે.
આ તો મારો બોર્ડ છે ભાઈ. આમાં તો લોંગ ટાઈમ શું કે આપણા ડેટા વાળા શું કે ફોનને ચાર્જ કરવો હોય ને તો કાંઈ આવે, એક હારે બધું થઈ જાય.
આપણો સામાન કિધર હે?
નાવાનું બતાડું કે પછી પકાવવાનું બતાવું?
પકાવવાનું પકાવવાનું બધું.
તો વાંધો નહીં, પેલા પકાવવાનું બતાવીએ. હા, ખુલ જા સિમ સિમ. ઓહ, સ્લીપિંગ બેગ, સ્લીપિંગ -5નું સ્લીપિંગ બેગ.
વાહ, બરફમાં કાયમ આવે અને આમેથી કાયમ તો આવે જ તી.
હા, આની બહુ બહુ જરૂરી છે, બહુ એટલે બહુ ઓઢવા માટે.
બીજું
પછી આ આવી ગયો આપણો સામાન બધો. આમાં સિલિન્ડર, ગેસ, માન નાનો નાનો બધો સામાન છે આમાં. એટલે ઓપન કરીને બતાડું. બાકી એમાં શું છે બીજું? બસ બીજું કંઈ નહીં, કપડાં ને એવું છે બધું.
હા, એ બધું રહેવા ચાલો.
એ તો નાનું નાનું છે આપણે.
આપણે આની જ જરૂર છે અત્યારે તો આની.
હાલો તમને આવો પણ બાકી આ એક શૂઝ પણ છે બરફના, એક્સ્ટ્રા એક્સ્ટ્રા રાખવા પડે ને.
એક્સ્ટ્રા. હાલો તો ભાઈજી આપણે હાંઠીને એવું લેવા જવું પડશે ને.
આવી ગયો, આવી ગયો. જો એક સિલિન્ડર,
ઇસમે કા હે ભૈયા? નવે નવો એક નહીં યુઝ કર્યો હોય ને, કાલ તો નીકળ્યો, હું યુઝ કર્યો.
આ બે સિલિન્ડર ના, એક તો યુઝ વાળો છે, આ તો યુઝ આનો યુઝ કરવાનો.
હા હા, તો બસ આપણે આજ આનો યુઝ કરવાનો છે આપણે. બાકી રીંગણા તો હોય ને આપણે એમને તાપમાં હેકશું, પણ આની ઉપર ઓળો આની ઉપર બનશે ગેસ ઉપર.
ગ્લાસ છે, નીકળો નીકળો ગ્લાસ.
ગ્લાસ એક ગ્લાસ નીકળે આમાં.
આ સિલિન્ડર છે, નહીં સિલિન્ડર શું ગેસ ચૂલો છે.
આ ગેસ, હા સુલો નન કોમ ચાલો ભાઈ આલ્યો.
આ વાસણ પકાવવાનું. આમાં તમને બતાવીએ.
ચાલો આ અમે કરીએ ફિટિંગ, અને એની પહેલાં છે ને ઓળો હેકી નાખીએ આપણે.
હા,
વાહ ભાઈ વાહ, તો જો હવે ઓળો હેકવાનો છે ને આમાં કરવાનો છે તાપ,
આમાં તો લાકડાના ખીતા મારી દીધા, પૂજા વિંધા કરી નાખ્યા,
એટલે ઓલું શું કે એ મારવા પડે.
હરખા બફાય એમ કહીને કે.
પેલું અત્યારે છે ને મોટા ભાઈ ગયા છે પાણી લેવા, કેમ કે પાણી મેં ભૂલી ગયા છે. એને મારા ઓળા છે ને હેકાઈ ગયા છે. હવે ઓળા હેકાઈ ગયા અને આ ભાઈ જો અહીંયા બેઠા છે. અને તમને ખાસ વાત કહી દઉં, અને અહીંયા છે ને દરિયો કાંઠે છે, સમસાને છે અને જંગલ છે. ઓલા પર છે ને અમે તો આ અમારા ગામનું સમસાન છે અને દરિયો છે, એટલે આ બધું આવી ગયું જંગલ. એટલે આમાં હમણાંથી સિંહ ને એવું આવે છે, જોઈએ હવે હા દેખાય તો, બાકી બીક તો લાગશે થોડી થોડી, જોઈએ હવે જેમ થાય એમ.
લા ભાઈ, હું અત્યારે આવ્યો જ ડરાવો શું કામ એમને એમ ટાણા વગરના. આ બાજુમાં આગળ મને ખબર પડી, પેલા પેલા બોડીમાં કોઈક મજાક કરતા એમ, પણ ડ્રોન શોટ લીધો ને પછી અહીંયા દેખાડ્યું કે આ જો પેલા સ્મશાન છે.
હા ભલે અમે અહીંયા ભલે રહેતા, પણ અમે સમસાન છે ઓલે પર જંગલ ને એવું છે. બાકી આમ અત્યારે વાંધો નહીં આવે, કેમ કે અત્યારે છે ને આમાં બધી જાહેર કરે છે, તો લાઇટો ને એવું શરૂ કરેલું છે, એટલે એટલું બધું એવું કંઈ ઓલું તો નથી. પછી કંઈક એવું કંઈક થાય તો તમને કહી, પણ હવે ને ભાઈ આવે ને એટલે ઓળો બનાવવાની શરૂઆત કરી દઈએ. ફેવરેટ તો અત્યારે છે ને સુરત દાદા તો હાથમાં ગયા, પણ જો સારું બાજુનું વ્યૂ કંઈક આવું છે. આપણે અહીંયા રોકાવાનું છે આજ સવાર સુધી. સવારમાં પાછું ભાઈને જવાને એટલે એને મૂકવા જવાને. તો અત્યારનું કામ છે ને આ બધો મસાલો છે ને એ મોળવાનો છે. અમે લાગી જાય મસાલો મોળવા. ચાલો મોળ નાખીએ, પછી ગેસ ટોસ ને એવું બધું ફિટ કરીને શાક બનાવીએ. એટલે તો આજ છે ને આપણે બધું આ ગેસ ઉપર બનાવવાનું છે. ગેસ અહીં ફિટ કરવાનો છે. પહેલાં આને ખોલી નાખું, કેમ કે હું છે ને ભાઈ પહેલી વાર યુઝ કરું છું. આવી રીતનું છે કંઈક. વાહ, કીવાનો વેટ કરતો યાર, મને હવે લાગી જશે ભૂખ ને ઓળો બની ગયો છે મસ્ત મજાનો. ભાઈ સાહેબ ઓળો બની ગયો છે અને રોટલા આવી ગયા છે. ઓલા પર જો પીડા રોટલા, ભૂંગળા લેવા છે, ઈ સાઈઝ છે અને સલાડ.
અરે રોટલા,
વાહ ભાઈ વાહ, જમી લેવું ને તો હવે.
બહુ ભૂખ લાગી ભાઈ, કયાની વેઇટ કરતો હતો. અમારા ભાઈ કયા કોઈક બનાવે ને કયા ખાય, ભાઈ ઓળો બનાવ્યો, મજા જ આવી જાય. હું આવો કંઈક ટ્રાવેલમાં આવો બનાવવાનો છે, હવે મને ભાઈ શીખવાડી દીધું એટલે કઈ વાંધો આવે એમ નથી હવે.
વાહ વાહ ભાઈ વાહ, તો આવું કંઈક છે બધું. રોટલા તો આવડતા નથી એટલે ઘેરે લેવા અમે.
હું ખાવાનું યાર બનાવ્યું હતું. અમારા ભાઈ તો હોય ગયા, પણ હવે અમારા જનકભાઈ છે, જો કે અમારા બેન અહીંયા હુવાનું છે આગળ આમાં.
મજા આવી ગઈ. વાહ ભાઈ વાહ. તો આમાં હોવાનું છે ને હજી છે ને આમાં બધું આ પીડું છે, આ તૈયારી કરવાની, આ પેકિંગ કરવાની અને થોડુંક લાવ્યા છે ભાઈ ધાબળા ને એવું ઓઢવા. હજી આ પેકિંગ કરવાનું બાકી છે. તો અમારે બેને જો અહીંયા હોવાનું છે. મોટા ભાઈ તો વૈયા ગયા ઘેરે જમીન. તો પેલા છે ને કરી નાખીએ બધું પેકિંગ. ફેમિલી ગોદડા ને એવું તો બહાર પીડું છે, પણ આ છે ને સ્લીપિંગ બેગ છે, તો આપણે ટ્રાય કરી લઈએ. આપણે ઓલું ફાવતું નથી એટલે ભાઈ શીખવાડે છે. આ બધું તો ઓલું હે
ત્યાંથી નથી ખોલવાનું, અહીંથી લોક હે અલગ. હા,
હા ખુલી ગયો.
હવે આના તો આખું નહીં ખોલતા, અહીંથી છે ને ધીમે એક નરવાનું ઢીલું કરી નાખો અને આમ દબી રાખો. હા,
હા હા રેડી.
અને આપણે ઉદ્ઘાટન છે ને ભાઈ પાસે આપણે કરાવીએ. આનો હજી મેં એકેય વાર ઉદ્ઘાટન કર્યું નથી.
આમ છે શું કે
ધીમે ધીમે એક નારું. હા, એ પોલિથીન હવે ફાટી જશે.
પેલા તો મને આમ કાગળ રેખું જ લાગ્યું, સમજાઈ ગયું.
હા
વાહ ભાઈ.
ભાઈ, આ સ્પેશિયલ છે ને બરફ માટે મેં ગયેલું છે. મેં આ બધી ફૂગું પૂગી ગયા, છેલ્લે બધી ફૂગું પૂગી ગયા.
પગ છે, હું મોટો છું એમ તો સમજાઈ ગયું. આવી રીતનું આમ સ્લીપિંગ બેગ છે. આજ તો મસ્ત છે, ગરમ ઠંડુ નહીં.
કેમ છે આમ ઠંડુ? એટલે આમ ઠંડામાં ગરમ આમ થાય ને તો વાંધો નહીં.
હા વાહ વાહ ભાઈ વાહ, બરફમાં કાયમ આવશે તારે મસ્ત.
મિશન કમ્પ્લીટ ભાઈ, બરફમાં કામ આવી ગયું. ગરમી થાય છે એટલે હું ગાયગામાંથી બહાર નીકળી જાઉં, બાકી બહુ ફાઈ જાય.
ચાલો ભાઈ રેડી. તો આ છે ને પાછું વરસાદ માટે અને ઝાકળ માટે છે, તો એ અમે અમારા ટેન્ટ ઉપર કરી દીધું છે મસ્ત ફિટિંગ, એટલે ડબલ લેયર થઈ ગઈ. આ વોટરપ્રૂફ હોય ને?
હા, વોટરપ્રૂફ એટલે કે હદવાર વરસાદ આવ્યો તો આ પણ કાંઈ નથી કરવાનું, કેમ કે ઘરમાં બધાને પાણી પડે પછી આ તો નોર્મલ, આ તો ખાલી નોર્મલ હું કે ઝાકળ આવ્યો હોય, થોડાક સાટા આવે તો બસાવી લે, બીજું કંઈ નહીં.
વાહ વાહ ભાઈ, તો અમારું કામ બધું હતું કમ્પ્લીટ કરી નાખ્યું. હવે છે ને અમે મસ્ત તાપ કર્યો છે, ઘડીક વાર કરીએ મસ્ત બેઠા બેઠા હવાય એટલે મજા આવે એમ. આ ભાઈ તો હવે એમ કહો તો કેટલો ટાઈમ લાગશે આખું ભારત ફરતા તમારે?
કંઈ નક્કી નથી ભાઈ. હવે છે ને એમાં એમ છે કે હું નેપાળ નીકળવાનો છે, બરાબર? તો નેપાળમાં મારે 2 મહિના તો પાક્કા જ છે અને પછી પાછો હું કેદારનાથ જવાનો છે. તો વિચાર કરું છું કે કેદારનાથ પાછો એક મહિનો કાઢી આવું. અને હાસેક મને વાત મળી છે કે એવું છે.
આ એ સિક્રેટ છે ઈ.
હાલો ભાઈ, સ્કીપ કરી નાખીએ.
હા હા
જો કે વિડીયો તો આવશે જ, હું બોલું છું પણ કાપ નાખીએ આપણે.
હા,
બાકી થોડુંક તમને સરપ્રાઈઝ જલ્દી ભાઈ તરફથી મળવાનું છે, તો થોડાક
મારી કંઈક આમ મોટું પ્લાનિંગ છે, પણ વાર લાગશે હજી. બાકી પછી પાછા ભેગા થઈ શકીએ અમે ભવિષ્યમાં, જે આમ નક્કી નહીં એમ આવતા ટાઈમમાં.
આવતા ટાઈમમાં.
પણ અત્યારે મસ્ત વાતો ચીતો કરીએ અત્યારે ઘડીક વાર જિંદગીના સુખ દુઃખની, અને આવો મોકો હરો હરો ન મળે. ફેમિલી તો અત્યારે આવી ગયા છે અમે અમારા ટેન્ટમાં ને ભાઈ કેટલા વાગી ગયા ખબર? વાગી ગયા છે 12:30 થઈ ગયા છે. હજી આ ભાઈ બ્લોગ એડિટ કરશે અને
અહીંયા ખેતરમાં કંઈ લાઇટ ને એવું છે નહીં, એક પાવર બેંક છે તો એમાં ફોન ચાર્જિંગમાં મૂક્યો છે, કેમ કે આ ભાઈને પાછું સવારે નીકળવાને. અને હવે ઘડીક વાર આરામ કરી અને થોડી થોડી બીક લાગે છે, કેમ કે સમસાન ને એવું આમ થોડુંક બાજુમાં છે મારા ગામનું. જોઈ બાકી જનાવરની થોડીક બીક છે, કેમ કે જંગલ છે અને દરિયાકાંઠો છે, તો અહીંયા પાછા અવારનવાર બતાવતા હોય દરિયાકાંઠે જંગલ છે કે એટલે તો જોઈએ. બાકી એવું કંઈક હશે તો ઊંઘી જાય પછી અમને ખબર ન હોય, સવાર પડી જાય તો સવારે પડી જાય, રાતનું જગાય તો કેવું. પણ મજા આવી આજ. હવે સવારનું સવારે જવું ને રાતના રાખશું કંઈક હોય છે તો કેવું. અત્યારે હવે ઘડીક આ ભાઈ એડિટ કરે તો મારે હવે સૂઈ જવું છે હવે ઘડીક વાર.
2 hours later.
અત્યારે છે ને હું પાછો ઉઠ્યો હતો ને અત્યારે કેટલા વાગ્યા છે? 2 વાગ્યા છે. તો ભાઈ હુતા હે તો ઉઠ્યો તો કંઈ એવું કંઈ હતું નહીં, આમ અવાજ આવતો હતી, જગાઈ ગયું હતી. પછી ને અત્યારનો કંઈક નજારો આવો એમ જો મસ્ત ચાંદામાં હે. ને હવે પાછો હુઈ જાઉં. વાહ ભાઈ વાહ, બરાબર મોર બોલવા માંડ્યા છે. ને અત્યારે છે ને કેટલા વાગી ગયા? અત્યારે વાગી ગયા છે 5:10, 5:10 થઈ ગઈ. ને અહીં કોને ખબર ઊંઘ જ નથી આવતી, કંઈક આમ ઊંઘ આવી જ નથી એમને. ઝોલ આવે જગાઈ, ઝોલ આવે ને તરત જગાઈ એવું થાય છે. ને આ જો ભાઈ એમ જો ને એવી નીંદર હતી.
કોને ખબર નીંદર જ નથી આવતી.
5 વાગી જાય, હું કે બે હું શું કરું
હવે તો શું કે કઈ ખબર નથી પડતી શું કરવું એ. આમ આંખ બંધ કરીએ ઘડીક નીંદર આવે, પછી થોડાક એવા સપનામાંથી જાગી જાય, અચાનક ઝટકા લાગે જાગી જાય. કોને ખબર શું થાય છે?
ભૂત ભૂત નથી થતું ને ભાવ કઈ ભૂત ભૂત નહીં થતું હોય ને?
હે ભૂત કોને ખબર હવે. ઓલો તમે એક તો બીવડાવી દીધો
ચાલ સમસે આટો મારવા જાય.
અને બંધ કરીને હુઈ જાવ, પછી તું જા, મારે નથી આવવું. એક તો સફેદ ટી શર્ટ પહેર્યું, કોઈક આમથી લાઇટ મારી છે, એ બાજુ સ્મશાન છે તો કે ભૂત આવી ગયું.
બી જાય એમ કે અત્યારે ના કોઈ ન હોય,
તો એ તારે શું કરવાનું ખબર? મોઢે રૂમાલ બાંધી લેવાનો, આમ કે આમ બેઠી જવાનું, વાળ લાંબા છે તારા આમ
કઈ નહીં, ઘડીક પા હોઈ જાય,
કેરા જેવું છે.
હોઈ જાય ઘડીક પા આપણે.
આમાં અત્યારના હુઈ જાય ઘડીક આલોડી તો થોડાક અંજવાળું થઈ જાય. સ્મશાન ક્યાંય જવું નથી. હા છે અહીંયા કંઈક થાય ને તો મસ્તી મસ્તીમાં મમરા ભરાઈ જાય બે ભાઈના.
કઈ નહીં, સારું પાછા હવે ઘડીક વાર હોઈ જાય.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs.
Good morning ફેમિલીને અત્યારે ભાઈ એનો નજારો હતો, વાહ વાહ, મજા આવી ગઈ. અને અત્યારે છે ને અમે ઉઠી ગયા છીએ અને હવે અમારે આજનું Camping અમારું કમ્પ્લીટ પૂરું થઈ ગયું, કેમ કે ભાઈને નીકળવાનું છે તો બધું પેકિંગ કરવું છે સામાન પણ છે ને ભાઈ વાહ મજા બહુ આવી આજે એમ. એટલો કંઈક સામાન છે અમારો અહીં પીડું બધું આ, તો આ કરીએ પહેલાં પેકિંગ. કા ભાઈ મજા આવી કે?
બસ પેકિંગ કરી લઈએ. અરે બહુ મજા આવી, પણ રાતના જે ધબક ધબક થતું ને.
બાકી મજા આવી ગઈ, બીજું કંઈ નહીં. તો પેલા ને પેકિંગ કરી નાખીએ મેં. ફેમિલી તો અમે બધું કરી નાખ્યું છે પેકિંગ ને હવે ભાઈ છે ને દાંતન કરીએ અને ભાઈને હવે જવાનું છે અહીં અત્યારે અમદાવાદ,
હા, હા, અમદાવાદ.
ભાવનગરની અમદાવાદ જવાને ટિકિટ બુક કરાવી દીધી છે, એટલે સીધા અમદાવાદ લીપ માગી માગીને જાય છે. તો ભારત યાત્રા કરવા નીકળ્યા છે ભાઈ, હવે કેરી ભેગા થઈને શું છે કંઈ ખબર નથી. અને આ ટ્રાયપોડ મારી પાસે પીડ્યું હતી કે મારી પાસે નાનો ટ્રાયપોડ નથી, મેં તું લેતો હતો ને આજ પાસે મારે એને મોવા મૂકવા જવાના બસ સ્ટેશને આ ટ્રાયપોડ. અને આની ચેનલ ડિસ્ક્રિપ્શન બધે આપેલ છે તો ચેક કરી લેજો ભાઈને, બધા સપોર્ટ કરજો થોડો ઘણો. અને હવેથી હું છે ને કન્ટિન્યુ બ્લોગિંગ સ્ટાર્ટ કરું છું પાછો. અને આજનો બ્લોગ કેવો લાગ્યો એ મને કહેજો. મને તો આજ ભાઈ બહુ મજા આવી ગઈ. તમે ખાસ કમેન્ટ કરીને કહેજો કે ડેલી બ્લોગિંગ કરવું કે એક દિવસની ને એક દિવસે બ્લોગિંગ નાખવું. હમણાં તો એવો વિચાર છે કે એક દિવસે ને એક દિવસે બ્લોગ આવે તો વધારે મજા આવશે, કેમ કે હમણાં કામ છે થોડું વધારે. બાકી અહીંયા બહુ બધી મજા આવી અને એવું લાગશે તો પાછા ક્યારેક ભાઈને આપણે જોઈન કરશું, જઈશું એ સાઈડ તારે. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો અને કમેન્ટ કરી દેજો એટલે મને ખબર પડે. હાલો બાય બાય.